મારે યુવાનોને એક વિનંતી કરવાની છે. પહેલાં તો તમારા મિત્ર સારા રાખજો. એક પણ મિત્ર વ્યસની ન હોવો જોઈએ. શોર્ટ ટાઈમની અંદર પૈસા કમાવાનું ક્યારેય વિચારતા નહીં. તમારા પપ્પા મમ્મીને પૂછજો કેટલા સંઘર્ષના અંતે એ મમ્મી પપ્પા અહીંયા પહોંચ્યા છે અને તમારે કાલે જ મર્સિડીઝ ગાડી લઈ આવી. બ્રાન્ડેડ વસ્તુ પહેરવાથી તમે મોટા કે મહાન થવાના નથી. પાનના ગલ્લે રોડ ઉપર ગાડીની ઘોડી ચડાવીને બેસવું એ સારા અને સંસ્કારી યુવાનોને શોભા દેતું નથી. માટે આજથી તમે તમારા મમ્મી પપ્પા સાથે રહી ઘરે ફેમિલી લાઈફ જીવો, વ્યસન છોડી દો. સટ્ટા બજાર અને તત્કાલ કમ્પ્યુટરમાં કરોડોપતિ બનવાના સ્વપ્ન જોવો છો એ તમને દુઃખ આપશે. જેટલી મહેનત કરીને તમે આગળ આવશો એટલું વધુના વધુ મીઠું લાગશે. અને આ ગેમ આવે છે, ફલાણી ગેમને, ઢીકડી ગેમને, રમી ગેમને, આ ગેમ, એક પણ ગેમ મારો યુવાન મિત્ર નહીં રમે, નહીં રમે ને નહીં રમે. જો તમારે વિકાસ કરો, નકર પછતાવાનો વારો આવશે, નકર પછી મજૂરી કરવાનો વારો આવશે, આવશે ને આવશે.